પછી કે આ કાઠિયાવાડી ભાઈ કે પછી ગમે એમ બોલે છે ને ગમે એવી કોમેન્ટો કરે ને ગમે એવા વિડીયો બનાવે છે. તો આ સ્ટેજ ઉપર ચડીને કલાકારની આ મર્યાદા છે, એની ગરિમા છે, આ ધરોહર આપણી આ છે આ ગુજરાતની કે નવરાત્રિના ગરબા સ્ટેજ ઉપર ચડીને અંગ પ્રદર્શન કરવાનું? કપડાં પહેલાં કેવા પહેર્યા છે તમે જોવો આ વિડીયો મિત્રો. આ અંગ દેખાડવા માટેની આ નવરાત્રિ છે? આ અંગ પ્રદર્શન કરવા માટે, ફેમસ થવા માટે થઈને આ નવરાત્રિ ગરબા રમાય છે? આ તો માતાજીને રીઝવવા માટે છે. આ પબ્લિક ઉપર શું અસર પડે આ લોકોની? આ કલાકાર થઈ અને આવા સ્ટેજ ઉપર ચડાવી દેશે કોણ આ કલાકારને કે આ કપડાં આવા ટૂંકા પહેરી અને અંગ પ્રદર્શન કરવા નીકળી પડે છે? પછી કે અમને આમ કીધું ને આમ કીધું. તમે આ પહેલાં તમારું અંગ ઢાંકો કલાકાર થઈને, અને આ પછી બેનો દીકરીઓ રમતી હોય એમની પર શું અસર પડે? શેર કરો મિત્રો વિડીયોને અને જોઈ લો પહેલાં આ વિડીયો.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારે નથડી ખોવાણી.
આ નરસિંહ મહેતાની રચના છે. આ બેન ગાય છે કે નાગર નંદજીના લાલ, મારી નથડી ખોવાણી. નથડી તો ખોવાતા ખોવાણી છે, પણ બેન, તમારી લાજ મર્યાદાના આબરૂને તમારી ચૂંદડી ખોવાઈ ગઈ છે. પહેલાં એના ઢાંકો. અંગ પ્રદર્શન કરવાના આ ગરબા તમે રમો છો? અંગ પ્રદર્શન કરવા માટેના આ નવરાત્રિ છે? આ તો સંસ્કૃતિનો દેશ છે. આ તમે આ પબ્લિક ઉપર શું અસર પડે? આ લોકો જ્યાં ત્યાં તમે પછી આ કલાકાર થઈને સ્ટેજ ઉપર ચડીને આ રીતની તમે રચના ગાશો તો કપડાં તમારા પેલું અંગ ઢાંકો તમે, ખુલ્લું અંગ મિલી અને પછી આ નરસિંહ મહેતાની રચના, આ ભગવાનને રીઝવો છો, આ માતાજીને રીઝવો છો તમે, કે પછી અંગ પ્રદર્શન ફેમસ થવા માટે થઈને આ ગરબાની તમે રમઝટ બનાવી છે? શેર કરો મિત્રો આ વિડીયોને દરેક લોકો સુધી, જેથી આવા બીજા સ્ટેજ ઉપર ના ચડે જાય. પાસ કોણે આપ્યો આ લોકોને?